દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી ગામ ખાતે નવીન શ્રી સદગુરુ કબીર મઢી મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિશ્વ વંદનીય, પ્રાતઃ સ્મરણીય, અધમ ઉખારણ સ્વયં પ્રકાશી સત્પુરુષ પરમાત્મા શ્રી સદગુરુ કબીર સાહેબ વંદનીય ગુરુજનો તથા કાશી લહર તારાધામના મહંત શ્રી 1008 હજુર અર્ધનામ સાહેબના વરદ હસ્તે ભવ્યાનંદ આરતી નવનિર્મિત મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો હતો. મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સાધુ સંતો, ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ તથા દાહોદ જિલ્લા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, લીમખેડા વિધાનસભા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર સાહેબ અને ઝાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તથા દાહોદ જિલ્લાના અન્ય તાલુકામાંથી પધારેલ જિલ્લા પદાધિકારીઓ અને તાલુકા પ્રમુખ તથા તાલુકા સભ્યશ્રીઓ, સંતો મહંતોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર કરી મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન કરી. કાશી લહર તારા ધામના મહંત શ્રી 1008 અર્ધનામ સાહેબ મહાપુરુષોના દર્શન સત્સંગનો લાભ લઈ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને શ્રી કબીર મઢી પરિવાર પાર્લીના સમસ્ત ભક્તો તેમજ સંત શ્રી સંતોષદાસજી સાહેબ તથા સંત શ્રી હરિચરણદાસજી સાહેબ દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવ ઉપક્રમે મંદિરમાં બિરાજમાન સદગુરુ કબીર સાહેબની મૂર્તિની લીમખેડા નગર તેમજ પાલીમાં શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ મહાપુરુષોની પધરામણી, મૂર્તિ પ્રતિષ્ઠા, આનંદ આરતી, ચાતરવિધિ, સત્સંગ પ્રવચન, ભોજન પ્રસાદી, સંતવાણી જેવા કાર્યક્રમ યોજાયા. કાર્યક્રમને સફળ બનાવવા માટે અધ્યક્ષ દેશીભાઈ દળવી, મૂર્તિ પ્રતિષ્ઠા સંચાલન સમિતિના સભ્યો, મંદિરના શુભચિંતકો અને હરિભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી.